3 જાન્યુઆરી 1996, તે દિવસોમાં કોલ્હાપુરના એક થિયેટરમાં દિલવાલે દુલ્હનિયા લે જાએંગે ફિલ્મ ચાલી રહી હતી. અંજનાબાઈ, રેણુકા અને સીમા નજીકના ઉષા થિયેટરમાં ફિલ્મ જોવા માટે જવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે તેમની સાથે હાજર બાળકી ભૂખને કારણે રડવા લાગી. રડતી બાળકીને જોઈને રેણુકા અને સીમા ચીડાઈ ગયા. રેણુકાએ બાળકીને ત્યાં બેઠેલી અંજનાબાઈ તરફ ધકેલ્યું અને કહ્યું,
હેરાન કરી નાખી છે આને. આનું ગળું દબાવી દો અને ત્યાં સુધી દબાવી રાખો જ્યાં સુધી આ મરી ન જાય.
અંજનાબાઈએ બાળકીનું ગળું દબાવ્યું અને પછી તેના માથા પર કપડું લપેટી દિવાલ સાથે ભટકાડ્યું. તે 2.5 વર્ષની બાળકીના શ્વાસ બંધ થઈ ગયા. કપડું લોહીથી લથપથ થઈ ગયું. અંજનાબાઈએ માસૂમ બાળકીની લાશને એક બેગમાં નાખી અને બેગ લઈને ત્રણેય ફિલ્મ જોવા ગયા. દિવ્ય ભાસ્કરની થ્રિલર સિરીઝ મૃત્યુદંડના ચોથા એપિસોડના પાર્ટ 1માં કહાની અંજનાબાઈ કેસની. લાશવાળી બેગને સાથે રાખી ત્રણેય લગભગ 1.5 કલાક સુધી ફિલ્મ જોઈ. જ્યારે ઇન્ટરવલ પડ્યો ત્યારે રેણુકા ઊભી થઈ. બાળકીની લાશવાળી બેગને વોશરૂમના એક ખૂણામાં મૂકી દીધી. આ પછી તેણે સમોસા ખરીદ્યા અને થિયેટરમાં જતી રહી. ત્રણેય સમોસા ખાધા, ફિલ્મ જોતા જોતા મસ્તી કરી અને ફિલ્મ પૂરી થયા પછી ઘરે પાછા ફર્યા. આના લગભગ 5 વર્ષ પહેલા 14 એપ્રિલ 1991, આ જ મહિલા અંજનાબાઈ તેના પરિવાર સાથે કોલ્હાપુરના જાણીતા મહાલક્ષ્મી મંદિર જઈ રહી હતી.
यही औरत अंजना बाई।
એસટી બસ સ્ટેન્ડ પર એક નાનું બાળક અંજનાબાઈના ખોળામાં હતું અને તે સતત રડી રહ્યું હતું. ગુસ્સામાં તેણે તે માસૂમ બાળકને 2-3 થપ્પડ મારી. બાળક વધુ જોરથી રડવા લાગ્યું. અંજનાબાઈની આંખોમાં હવે ગુસ્સો નહીં પણ હતાશા હતી. તે ખૂણામાં ગઈ અને બાળકનું ગળું દબાવી દીધું. તડપતા બાળકને પકડી સામે લોખંડની રેલિંગ સાથે 2-3 વાર ભટકાડ્યું. બાળકની ચીસો બંધ થઈ ગઈ. તેના શરીરમાં કોઈ હલનચલન નહોતું. અંજનાબાઈએ ધીમા અવાજે રેણુકા અને સીમાને કહ્યું,
આના કપડાં બદલી નાખો અને ફટાફટ મને હાથ ધોવડાવો.
રેણુકાના હાથમાં વડાપાઉં હતું. અંજનાબાઈ આરામથી વડાપાઉં ખાવા લાગી. રેણુકા અને સીમા ત્યાંથી આગળ ગયા અને તેમની સાથે એક માણસ પણ હતો. થોડી દૂર તેમને જોયું, વિક્રમ હાઈસ્કૂલ પાસે એક તૂટેલી રિક્ષા પડી હતી. ત્રણેય આસપાસ જોયું અને ચૂપચાપ બાળકીની લાશને રિક્ષા નીચે મૂકી દીધી. 3 વર્ષ પછી 18 ઓક્ટોબર 1994, રાતના અંદાજિત 12 વાગ્યા હતા. ત્રણેય મહિલાઓ ઊંઘી રહી હતી. અચાનક તેની બાજુમાં સૂતેલી 3 વર્ષ